નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. કપરાડા તાલુકાના ઓઝર ફળિયાના આધેડની હત્યાનો ભેદ ઉકેલાયો. પિતા પુત્ર સહિત પાંચ આરોપીઓની ધરપકડ. દેવકા સ્થિત ગંગા માતા મંદિરમાં મજાર હટાવ્યા બાદ હનુમાનની પ્રતિમા સ્થાપિત કરી મંદિરનું શુદ્ધિકરણ કરાયું. ભિલાડમાં મળેલી સરપંચ સંઘની બેઠકમાં ગ્રાન્ટ ફાળવવા બાબતે સાંસદના ઉદાસીન વલણ સામે સરપંચો નારાજ. સરોધી ગામે બાઇક સવાર પર દીપડાના હુમલા બાદ વન વિભાગે દીપડાને પકડવા cctv સાથે બે પાંજરા ગોઠવ્યા. હવે સમાચારો જોઈએ વિગતવાર. કપરાડાના ઓઝર ફળિયામાં રહેતા ચોસઠ વર્ષીય આધેડ લાકડા કાપવા જંગલમાં ગયા હતા, જેમને એક મોપેડ ચાલકે લિફ્ટ આપી જૂની અદાવતમાં માર મારી લાશને ફેંકી દેતા પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખી પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. કપરાડા તાલુકાના ઓઝર ફળિયામાં રહેતા રામાભાઈ સોમાભાઈ વાઘાત ગત શુક્રવારે લાકડા કાપવા મજૂરીએ જવાના હોય સવારે ઘરેથી નીકળી ગયા હતા, પરંતુ મોડી સાંજ સુધી તેઓ ઘરે પહોંચ્યા ન હતા. બીજા દિવસે સવારે તેમનો મૃતદેહ જોગવેલ ગામના કોતરના ખાંચામાંથી મળી આવતા તેમના પુત્ર મુકેશભાઈ રામાભાઈ વાઘાતે નાનાપોંઢા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. રામાભાઈ વાઘાતનો મૃતદેહ જે હાલતમાં મળી આવ્યો હતો તેને જોતા પોલીસને આ બનાવ શરૂઆતથી જ શંકાસ્પદ લાગતો હતો. જે સ્થળ પરથી રામાભાઈનો મૃતદેહ મળ્યો હતો તેનાથી પંદર ફૂટ દૂર ચપ્પલ મળી આવતા પોલીસને શંકા ઉપજી હતી. આ ઉપરાંત મૃતદેહ નજીક પડેલા એક પથ્થર પર માનવ લોહીના નિશાન મળતા શંકા વધુ પ્રબળ બની હતી. જોકે હકીકતમાં શું બન્યું હતું તે દિશામાં પોલીસે તપાસ આગળ ધપાવી છે. પોલીસ શંકાસ્પદ બનાવની તપાસ આગળ કરી રહી હતી ત્યારે જ મૃતકનો પીએમ રિપોર્ટ આવ્યો હતો, જેમાં રામાભાઈનું મોત હેમરેજના કારણે થયું હોવાનું તારણ આવતા પોલીસની હત્યાની શંકા વધુ મજબૂત બની હતી. પીએમ રિપોર્ટ બાદ પોલીસે તેમના પરિવારજનોની પૂછપરછ હાથ ધરી હતી. મૃતકને અન્ય કોઈ સાથે દુશ્મનાવટ હતી કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરતા બે મહિના પહેલા તેના કુટુંબીઓ સાથે ઝઘડો થયાનું સામે આવતા પોલીસે તેઓની પૂછપરછ હાથ ધરી હતી. રામાભાઈની હત્યા મામલે પોલીસે તુલજી મનસુ વાઘાત અને ચેતન તુલજી વાઘાત સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચોસઠ વર્ષીય રામાભાઈ સોમાભાઈ વાઘાત બનાવના દિવસે લાકડા કાપવા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એક મોપેડ ચાલકે નાનાપોંઢા સુધી લિફ્ટ આપવાનું જણાવી મોપેડમાં બેસાડ્યા હતા. ખુટલીથી જોગવેલ જતા રસ્તાના કિનારે લાવી બે માસ પહેલા આંબાના ઝાડની ડાળી કેમ કાપી હતી તેમ જણાવી રામાભાઈને છાતીમાં અને મોઢાના ભાગે પથ્થર વડે માર માર્યો હતો અને લાશ રોડની બાજુમાં આવેલ ખનકામાં ફેંકી દીધી હતી અને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ પોલીસે એક પછી એક કડીઓ જોડી આરોપી સુધી પહોંચવામાં સફળતા મેળવી હતી.
છ એક બે ચોવીસના રોજ નાના પોંઢા પોસ્ટમાંની હદમાંથી એક પુલ પાસેથી નાળામાં પડેલી એક લાશ મળી આવેલી, જેની પહેલાં પોલીસે ઓળખ કરેલી અને જે તે વખતે અકસ્માતમાં દાખલ કરી સદર લાશનું પોસ્ટમોર્ટમ કરાવતા એમને માથાના પાછળના ભાગે અને જડબાના ભાગે ઈજા થયેલાનું જણાયેલું. જેથી આ બાબતે વધુ તપાસ કરતા એમના સગાવાલાને પૂછપરછ કરતા પછી તેમાંથી તેની હત્યા થયેલાનું ખુલેલું અને એ બાબતે ગઈકાલે પોલીસે ગુનો દાખલ કરેલો અને પિતા પુત્રની હાલમાં અટક કરવાની કામગીરી ચાલી રહી છે. એ લોકોને વારંવાર આંબાની કલમો તોડવા બાબતે અને અન્ય બાબતે નાની નાની ઝઘડા થતા હતા અને એ બાબતે આ ખૂન કરવામાં આવેલું હાલ સુધી તપાસમાં ખુલેલું છે અને વધુ તપાસ હજી પોલીસ કરી રહી છે.
દમણના દેવકામાં ગંગા માતાના મંદિરમાં એક પર્યટકને સમાધિ ધ્યાને આવતા હિન્દુ સંગઠનોએ આ અંગે ચર્ચા કર્યા બાદ સમાધિ હટાવીને બજરંગબલીની મૂર્તિ સ્થાપિત કરી છે. દમણના દેવકામાં સમાધિ હટાવીને મંદિરની અંદર હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તાજેતરમાં નાની દમણના દેવકામાં એક પર્યટક દ્વારા ગંગા માતાના મંદિરનો વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયોમાં પ્રવાસીએ ગંગા માતાના મંદિરની અંદર બનેલી સમાધિનો video social media, WhatsApp group જેવા અનેક પ્લેટફોર્મ પર વાયરલ કર્યો હતો. જે બાદ ઘણા હિન્દુ સંગઠનોએ આ મુદ્દે ચર્ચા કરતા ગંગા માતાના મંદિરમાં સમાધિ કોણે બનાવી અને મંદિરની અંદર કેમ બનાવી જેવા સવાલો ઉઠાવ્યા હતા. જેના પર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત અનેક હિન્દુ સંગઠનોએ બેઠક યોજી હતી. જે બાદ આજે વિસ્તારના લોકોએ મંદિરમાં બનેલી સમાધિ હટાવી હતી. આજે ગંગા માતા મંદિરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો સાથે ગામના સ્થાનિક લોકોએ બજરંગબલીની મૂર્તિને પવિત્ર કરી સમાધિની જગ્યાએ ધાર્મિક વિધિ મુજબ સ્થાપિત કરી અને હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. સ્થાનિક મહિલાઓએ રંગોળી બનાવી આરતી કરીને બજરંગબલીની પૂજા કરી હતી.
તાહે મધુર ફલ જાનો. નર નારી જગદંબે મા ગંગા ગાયત્રી જગદંબે મા શમી આનંદ મા.
બહુ જૂનું ગંગા માતાનું મંદિર હતું. એના અંદર હવે આ મજાર કોઈ હતી એમ આવી ગઈ, તો વળી એને અમે વિધિપૂર્વક બહાર કાઢી. આ ગામના બધા થઈને ભાઈઓ તથા બહેનોને બધાની મંજૂરીથી કાઢી અને આ હવે એમની જગ્યા પર હનુમાન દાદાની મૂર્તિ મૂકતા છે ને એમની બી આપણે બધી પ્રાણ પ્રતિષ્ઠા કરીને એને પૂજા પાઠ કરીને બધી કરીને મૂકતા છે. આજે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં આગળ પૂજા પાઠ કરી, મહારાજને લાવીને અને મહાપ્રસાદનું બી આયોજન કરેલું હતું. આરતી બી કરી, માતાજીની આરતી કરી, હનુમાનજીની આરતી કરી. હવે બહુ જૂનામાં જૂનું છે આ તો. આનંદરાવ મને બી નહીં ખબર, અમારો જન્મ બી નહીં હતો ત્યારની આ મંદિર છે.
ભિલાડ ખાતે મળેલી સરપંચ સંઘની બેઠકમાં ઉમરગામ પંથકના સરપંચોને ફૂટી કોડીનો ગ્રાન્ટ ફાળવી લાભ ન આપતા વર્ષ બે હજાર ચોવીસની ચૂંટણી પ્રચારથી અળગા રહેશે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉમરગામ તાલુકાના ભિલાડ ગ્રામ પંચાયત ખાતે બાર વાગ્યાના અરસામાં ઉમરગામ તાલુકાના સરપંચ સંઘના પ્રમુખ લાલાભાઈ નાયકના અધ્યક્ષતામાં સરપંચ સંઘની બેઠક યોજાઈ હતી. પંથકની બાવન ગ્રામ પંચાયતમાંથી બાવીસ ગ્રામ પંચાયત વહીવટદાર હેઠળ રહેતા ત્રીસ ગામના સરપંચોમાંથી પંચાણું ટકા સરપંચો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક અંતર્ગત ઉપસ્થિત સરપંચોનું સરપંચ સંઘના પ્રમુખ લાલાભાઈ નાયક દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પંથકના ગામોના વિકાસ સાથે મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. ગામોનો સુંદર વિકાસ તદુપરાંત પાયાની સુવિધા ઉપલબ્ધ થાય તથા ગામને શિક્ષિત અને સ્વસ્થ બનાવવા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મામલતદાર કચેરીને લાગતા પ્રશ્નોમાં રાશનકાર્ડ સુધારા વધારા, એન્ટ્રીઓમાં પડતી તકલીફ અંગે મામલતદારશ્રીને મળીને રજૂઆત કરવી તેમજ ઉમરગામ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સાથે ગામને વધુ વિકાસશીલ કરવા સંદર્ભે ચર્ચા કરી સરપંચ સંઘના સંકલનમાં રહી તમામ ઉપસ્થિત સરપંચો એકસંપ થઈ અધિકારીઓની મુલાકાત કરવી જેવી ઉપરોક્ત બેઠકમાં ચર્ચા કરી હતી. આ સાથે ઉપસ્થિત સરપંચોએ અધ્યક્ષ સ્થાને રહેલા નરેન્દ્ર નાયક સમક્ષ મૌખિક રજૂઆત કરતા જણાવ્યું કે તમામ સરપંચો બે હજાર ચોવીસની ચૂંટણીના જિલ્લા સાંસદના ઉમેદવારના ચૂંટણી પ્રચારમાં નહીં જોડાય, કારણ કે ભાજપનું શાસન હોવા છતાં છેલ્લા દસ વર્ષના સાંસદના શાસનકાળ દરમિયાન ઉમરગામ પંથકના સરપંચોને ફૂટી કોડીનો વિકાસલક્ષી ગ્રાન્ટ નથી ફાળવવામાં આવીના સૂર લગાવી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઉમેદવાર સાંસદ ખુદ ઉમરગામ પંથકમાં આવી દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં પોતાનો પ્રચાર કરી ભારે બહુમતીથી વિજય બનેના વિરોધરૂપી આશીર્વાદ આપી પોતાનો આક્રંદ સરપંચ સંઘના પ્રમુખ સમક્ષ ઠાલવ્યો હતો.
મામલતદાર કચેરીના અંદર રેશનિંગ કાર્ડ સુધારા વધારાની એન્ટ્રી કરવાના અંદર જે કંઈ તકલીફો પડતી હોય એના વિશે ચર્ચા થયેલી. મનરેગા એના અંદર જે પેમેન્ટ જમા થાય છે એના અંદર કંઈ જે સરપંચોને જે બી કામના અંદર કામના અંદર મુશ્કેલી પડતી હોય તો એના વિશે બી વિસ્તૃત માહિતી લઈ અને જ્યાં રજૂઆત કરવા જેવી હોય તો એના વિશે રજૂઆત કરવી. અને આવાસના અંદર જે વિકાસના કામો ચાલી રહ્યા છે તો જે હપ્તા જમા થાય છે એના વિશે બી ટીડીઓ સાહેબ સાથે ચર્ચા સંકલનમાં રહી અને એ બી વાત કરી. અને પ્રોપરલી સરપંચ જે ગામનો વિકાસ કરવાનો છે એના અંદર સંયુક્ત સંકલનમાં રહી અને દરેક એકબીજાનો સાથ સહકાર મળે અને એવી રીતે કામ કરવા માટે આજે તમામ સરપંચશ્રીઓ ભેગા થઈ અને આજે વિકાસની ચર્ચા કરી.
સરોધી ગામે એક બાઇક સવાર પર દીપડાએ હુમલો કર્યા બાદ ફોરેસ્ટ વિભાગે સીસીટીવી સાથે બે પાંજરા ગોઠવ્યા છે અને લોકોને રાત્રે ન ફરવા અપીલ કરવામાં આવી છે.
પારડીના પરિયા ગામે બરવાડી ફળિયામાં રહેતા મનોજ છીબુભાઈ પટેલ, ઉંમર વર્ષ સાડત્રીસ, જે સોમવારે સાંજે સરોધીથી દીકરો અને બે ભત્રીજા સાથે બાઇક પર ઘરે આવી રહ્યો હતો. તે દરમિયાન સરોધી બરવાડી માર્ગ પર સરકારી ફાર્મ પાસે દીપડાએ અચાનક હુમલો કર્યો હતો, જેમાં મનોજભાઈને પગના ભાગે દીપડાએ પંજો માર્યો હતો, ત્યારે એક ભત્રીજા બાઇક પરથી પટકાતા ઘાયલ થયો હતો. ઘટનામાં મનોજભાઈએ દીપડાને લાતો મારતા દીપડો ભાગી છૂટ્યો હતો. દીપડાના હુમલાથી ઘટનાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. ત્યારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર પારડીના ડી ટી કોંકણી તથા સ્ટાફે સરોધી બરવાડી માર્ગ પર વાડીમાં બે પાંજરા સીસીટીવી સાથે ગોઠવી દીપડાને પકડવા મથામણ કરી છે. આ સાથે દીપડાની હુમલાની ઘટના રોકવા લોકોને રાત્રે ખેતરમાં એકલા ન જવા અપીલ કરવામાં આવી છે. વલસાડના રોણવેલ ગામની સાર્વજનિક વિદ્યાલયના રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું લોકાર્પણ રૂપિયા એક્યાસી લાખના ખર્ચે કરાયું હતું. વલસાડ તાલુકાના રોણવેલ વિભાગ કેળવણી મંડળ સંચાલિત આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય રોણવેલ પટાંગણમાં રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું રૂપિયા એક્યાસી લાખના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય દાતા જયેશભાઈ આર પટેલ, બોદલાઈ યુએસએ અને ટીએસએફ ગ્રુપ બારડોલીના અરુણભાઈ અને એમની ટીમના સહયોગથી સંસ્થામાં આજે નવનિર્મિત રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સંભાળના અધ્યક્ષ અને રોણવેલ વિભાગ કેળવણી મંડળના પ્રમુખ જયેશભાઈ યુ પટેલ તેમજ આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલયના આચાર્ય ડોક્ટર ધનસુખભાઈ જે આહિરના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા વલસાડના ઓનર પંકજભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુર મત વિસ્તારના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને ચાર ચાંદ લગાવી દીધા હતા, તેમજ વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ પણ કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોએ તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમની મજા માણી આનંદ વ્યક્ત કર્યો હતો. આમંત્રિત મહેમાન તરીકે મનહરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ રોણવેલ, રમેશભાઈ પટેલ યુએસએ, રોટરી ક્લબ ચીખલીના પ્રમુખ મેહુલભાઈ, સ્નેહલભાઈ જેમના નામે હોલનું નામકરણ થયું રૂક્ષ્મણીબા, જિલ્લા પંચાયતના સભ્ય તેજલબેન, તાલુકા પંચાયત સભ્યો હંસાબેન, ગ્રામ પંચાયતના સરપંચ હિનલબેન, કેળવણી મંડળના ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ પટેલ તથા સ્કૂલના સભ્યો, વાલીગણો, શિક્ષકો ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. રોણવેલ વિભાગ કેળવણી મંડળ સંચાલિત આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય રોણવેલ પટાંગણમાં રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું દાતા જયેશભાઈ આર પટેલના દ્વારા રૂપિયા એક્યાસી લાખના ખર્ચે લોકાર્પણ થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો હતો.
હું આજથી બે વર્ષ પર અહીંયા આવ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદન માટે મને ઇન્વિટેશન આપ્યું હતું પ્રિન્સિપલ સાહેબે. તો પછી એ વખતે હજાર છોકરાઓ નીચે બેસેલા મેં જોયા, તો મને એવો વિચાર આવ્યો અને વાતચીત કરી ટ્રસ્ટી મંડળ જોડે, પ્રિન્સિપલ જોડે, અને મને એવું થયું કે મારે કંઈક કરવું જોઈએ. આ છોકરાઓ બહાર બેસે છે અને પ્રાર્થના હોલ નથી, તો મને એવો વિચાર આવ્યો, એટલા માટે મેં એ મારું જે સપનું હતું મેં સાકાર કર્યું અને હું બહુ આનંદથી અનુભવું છું. બરાબર.
આ રેવાબેન કરસનભાઈ પટેલ સાર્વજનિક વિદ્યાલય જે રોણવેલ ખાતે આવેલી છે, એમને આજે એક ખૂબ મોટું એક કામ થઈ રહ્યું છે. આજે આજના પટાંગણની અંદર શાળાના શ્રી જયેશભાઈ પટેલ કે જેઓ યુએસએ ફ્રોમ બોડલાઈના વતની છે, કે જેમણે આ રૂક્ષ્મણી પ્રાર્થના હોલ બનાવવા માટે એમના માતૃશ્રી રૂક્ષ્મણીબાના નામથી એક સરસ મજાની એક આ બાળકોને, આ વિસ્તારના બાળકોને એક પ્રાર્થના હોલ મળે એ પ્રકારનું આયોજન કર્યું છે. આજે એ પ્રાર્થના હોલ બનીને તૈયાર થયો છે, એટલે એનું લોકાર્પણની કાર્યવાહી આજે અહીંયા કરવામાં આવેલી હતી. તો એ દરમિયાન આપ સૌ પણ અહીંયા આવ્યા છો એ બદલ વેરી વેરી thanks. બિલકુલ શાળાના વિકાસ માટે બધા બાળકોને એક સાથે બેસાડીને જ્યારે એજ્યુકેશનની બાબત આપવામાં આવશે અથવા તો કોઈ સોશિયલ બાબત આપવામાં આવશે, અવેરનેસની બાબત આપવામાં આવશે, તો યુથને આપવામાં આવશે, એક એક આખે આખા જૂથને આપવામાં આવશે, તો ડેફિનેટલી એનો બહુ મોટો ઇમ્પેક્ટ પડશે. બિલકુલ બહુ સાચી વાત છે આ અને બહુ સારી વાત છે. જયેશભાઈએ જે પહેલ કરી છે એ જોતાં આજુબાજુના પણ આવા કેટલાક એવા નાના સ્કૂલો જે છે જેની અંદર આવા નાની કોઈક પ્રવૃત્તિ પણ થાય તો ખરેખર બાળક માટે અને સમાજ માટે બહુ જ ઉપયોગી થાય એમ છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર. કપરાડા તાલુકાના ઓઝર ફળિયાના આધેડની હત્યાનો ભેદ ઉકેલાયો, પિતા પુત્ર સહિત પાંચ આરોપીઓની ધરપકડ. દેવકા સ્થિત ગંગા માતા મંદિરમાં મજાર હટાવ્યા બાદ હનુમાનની પ્રતિમા સ્થાપિત કરી મંદિરનું શુદ્ધિકરણ કરાયું. ભિલાડમાં મળેલી સરપંચ સંઘની બેઠકમાં ગ્રાન્ટ ફાળવવા બાબતે સાંસદના ઉદાસીન વલણ સામે સરપંચો નારાજ. સરોધી ગામે બાઇક સવાર પર દીપડાના હુમલા બાદ વન વિભાગે દીપડાને પકડવા સીસીટીવી સાથે બે પાંજરા ગોઠવ્યા. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.